જય માતાજી મિત્રો, બનાસ નદીમાં આજે પાણી છોડવાની વાત થઈ રહી છે, પરંતુ આબુ રોડમાં ફૂલ ભારે વરસાદ પડવાને કારણે દાંતીવાડા ડેમમાં આવકનો જથ્થો વધી ગયો છે, જેના કારણે આજે 7/9/2025ના આબુ રોડમાં જબરદસ્ત વરસાદ પડવાથી પાણીની આવક વધી છે, જ્યાંથી દાંતીવાડા ડેમ 586 ફૂટ થઈ ગયો છે. તો હજી અતિ વરસાદ ભારે પડવાથી કદાચ બારીઓ પણ ખોલવામાં આવી શકે છે. જય માતાજી મિત્રો, બનાસ નદીમાં આજે પાણી છોડવાની વાત થઈ રહી છે, પરંતુ આબુ રોડમાં ફૂલ ભારે વરસાદ પડવાને કારણે દાંતીવાડા ડેમમાં આવકનો જથ્થો વધી ગયો છે, જેના કારણે આજે 7/9/2025ના આબુ રોડમાં જબરદસ્ત વરસાદ પડવાથી પાણીની આવક વધી છે, જ્યાંથી દાંતીવાડા ડેમ 586 ફૂટ થઈ ગયો છે. તો હજી અતિ વરસાદ ભારે પડવાથી કદાચ બારીઓ પણ ખોલવામાં આવી શકે છે. જય માતાજી મિત્રો, બનાસ નદીમાં આજે પાણી છોડવાની વાત થઈ રહી છે, પરંતુ આબુ રોડમાં ફૂલ ભારે વરસાદ પડવાને કારણે દાંતીવાડા ડેમમાં આવકનો જથ્થો વધી ગયો છે, જેના કારણે આજે 7/9/2025ના આબુ રોડમાં જબરદસ્ત વરસાદ પડવાથી પાણીની આવક વધી છે, જ્યાંથી દાંતીવાડા ડેમ 586 ફૂટ થઈ ગયો છે. તો હજી અતિ વરસાદ ભારે પડવાથી કદાચ બારીઓ પણ ખોલવામાં આવી શકે છે. જય માતાજી મિત્રો, બનાસ નદીમાં આજે પાણી છોડવાની વાત થઈ રહી છે, પરંતુ આબુ રોડમાં ફૂલ ભારે વરસાદ પડવાને કારણે દાંતીવાડા ડેમમાં આવકનો જથ્થો વધી ગયો છે, જેના કારણે આજે 7/9/2025ના આબુ રોડમાં.